જય શ્રી રામ મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છે ફરીથી એવા ચાર્ટની જ્યાં આપણે આવનારા સમયમાં એક બ્રેકઆઉટ જોવા મળી શકે છે. તો અહીંયા DISCLAIMER આપી દઉં, અહીંયા કોઈ પણ બાય કે સેલ રેકમેન્ડેશન નથી આપતા. અહીંયા ફક્ત ને ફક્ત શું કહેવાય, ચાર્ટ એનાલિસિસના પર્પઝથી જ ચાર્ટ શેર કરવામાં આવે છે. તો મિત્રો, કાલનો આપણે જે મંડેનો જે વીડિયો હતો, મંથલી બ્રેક, જે મંથલી ટાઈમ ફ્રેમ ઉપરથી આપણે સ્ટોક ડિસ્કસ કર્યા હતા, એમાં મેં તમને અહીંયા નિફ્ટીનો વ્યૂ આપ્યો હતો કે અહીંયા જે આપણો શું કહેવાય રેઝિસ્ટન્સ ઝોન હતો ત્યાં આપણને એક બેરિશ એંગલ્ફિંગ કેન્ડલ જોવા મળી હતી અને ત્યાં એક મેં એવી પણ વાત કરી હતી, આના પછી આપણને પોઝ કેન્ડલ જોવા મળી શકે છે અને ત્યારબાદ બે કન્ડિશન બને છે. લો બ્રેક કરે તો ફરીથી એક નાનું અમથું કરેક્શન જોવા મળી શકે છે અથવા તો કન્સોલિડેટ કરીને ફરીથી હાઈ પણ બ્રેક કરી શકે છે. તો મિત્રો, ફરીથી અહીંયા આજના દિવસમાં આપણને એક ઇનડિસિસિવ કેન્ડલ જોવા મળી છે જે ડોજી છે. હજી આપણો જે લો હતો બેરિશ એંગલ્ફિંગનો એ ઇન્ટેક્ટ રહેશે, એની નીચે આપણે બની શકે થોડું બેરિશ મૂવ જોવા મળી શકે છે. તો આ થઈ ગયો ઓવરઓલ નિફ્ટીનો વ્યૂ. તો હવે સ્ટોકની વાત કરી લઈએ. તો જે આપણે પહેલો સ્ટોક રહેવાનો છે ઉજ્જીવન સ્મોલ ફાઇનાન્સ બેંકનો. તો અહીંયા સ્ટ્રક્ચર તમે જુઓ તો આ જે છે ને લોઅર લેવલ ઉપરથી જ્યારથી રિકવરી આવી ત્યારબાદથી higher low, higher low, higher લોનું structure જોવા મળી રહ્યું છે. હવે અહીંયા જો જ્યારે પણ બેઝનું બ્રેકઆઉટ થયું ત્યાર પછીની તમે કેન્ડલ જુઓ તો 7%ની અહીંયા બેઝનું બ્રેકઆઉટ થયું, તો અહીંયા પણ અહીંયાથી આપણે જો પર્સન્ટેજમાં જોઈએ તો અહીંયા 4%ની આસપાસનો અહીંયા એક કેન્ડલ જોવા મળી હતી. અને બીજી વસ્તુ તમે અહીંયા જોશો કે જ્યારે બ્રેકઆઉટ આવે છે ત્યારે તમે વોલ્યુમ જોઈ લો, મતલબ કે કન્ટિન્યુઅસલી જ્યારે અપટ્રેન્ડમાં જાય છે ત્યારે અહીંયા વોલ્યુમ જોઈ લો. પાછું આ કન્સોલિડેશન જોવા મળ્યું ત્યારે વોલ્યુમ એકદમ ડેડ હોય એવું જોવા મળ્યું હતું. અને ફરીથી આપ જે અહીંયા તમે જોવો છો એક બુલિશ મૂવ આવ્યું ત્યારે અહીંયા તમે વોલ્યુમ પણ જોઈ શકો છો. તો આ વોલ્યુમની જે સ્પાઇક છે એ તમારા કે મારા જેવા રિટેલરથી આ સ્પાઇક નહીં જોવા મળે. અહીંયા કોઈ મોટું માથાનું એન્ટ્રી થઈ હોય ત્યારબાદ જ આવી સ્પાઇક જોવા મળી શકે છે. હવે શું થયું, અહીંયા તમે જોવો એમ અહીંયા જ્યારે બી કન્સોલિડેશન હતું વોલ્યુમ ટ્રાય હતું, ફરીથી અહીંયા આપણને કન્સોલિડેશન જોવા મળી રહ્યું છે. અને અહીંયા વોલ્યુમ જોઈ લો તમે, એ અહીંયા હતું સેમ કન્ડિશન જોવા મળી રહી છે. તો હવે અહીંયા પ્રીવિયસમાં આપણે જોઈએ તો કે કોઈ નજીકમાં રેઝિસ્ટન્સ છે તો કે અહીંયા છે નાનો અમથો, પરંતુ અને આપણે કન્સોલિડેશનનો જે રેઝિસ્ટન્સ છે એની વાત કરીએ તો આના જે રેન્જ બનશે તે બનશે આ લેવલની. અગર આવનારા સમયમાં જો આ લેવલ બ્રેક થાય છે તો ત્યારબાદ આપણે જોઈ શકીએ છીએ. તો પહેલો સ્ટોક છે ઉજ્જીવન સ્મોલ ફાઇનાન્સ બેંક. તો બીજા સ્ટોકની વાત કરવામાં આવે અલાઇડ બ્લેન્ડર્સ એન્ડ ડિસ્ટિલરીઝ. તો અહીંયા જોવો તમે, આ એક જે બ્રેકઆઉટ થયું ત્યારબાદ કન્ટિન્યુઅસલી એક અપસાઇડ જોવા મળ્યો હતો. પણ અહીંયા જે વોલ્યુમમાં સ્પાઇક આવવી જોઈએ ને એ હજુ હાઈ કન્વિક્શન બેસતું નથી. પરંતુ આ સ્ટોકને આપણે શું કંઈ કન્સિડર કરવાનું રીઝન શું છે કે આજે છે એમનો ઓલ ટાઈમ હાઈ છે 444.40નો. હવે અહીંયા તમે કાઇન્ડ ઓફ એક અસેન્ડિંગ ટ્રાયેંગલ પેટર્નનું ફોર્મેશન થાય છે. અને બીજી વસ્તુ, જે ઓલ ટાઈમ હાઈ છે ને આપણો, આ જે ઓલ ટાઈમ હાઈ છે ને એની આસપાસ જ આ સ્ટોકનું કન્સોલિડેશન જોવા મળ્યું. અને અહીંયા વોલ્યુમમાં પણ જ્યારે રેડ કેન્ડલ, અહીંયા નો ડાઉટ કે ગ્રીન કેન્ડલ કરતાં મલ્ટિપલ રેડ કેન્ડલ જોવા મળી. એટલે અહીંયા બે ત્રણ કન્ડિશન બની શકે છે કે જો એક તો છે ને હજુ થોડો ટાઈમ કન્સોલિડેટ કરશે. તો એક બીજી વાત કીધું તમને, એક યાદ આવી ગયું તો કે ઘણાનું એવું કહેવું છે કે જે ઓળખે છે એ લોકોના પર્સનલમાં મેસેજ આવતા હોય ને કહે છે કે સ્ટોક તો ડિસ્કસ કર્યા છે પણ એન્ટ્રી એક્ટિવેટ થતી નથી. તો નથી થતી તો સારી વસ્તુ છે ને, કારણ કે તમારે એમાં હવે તમે અહીંયા એન્ટ્રી કરી લ્યો છો ને સપોઝ આપણું લેવલ, એક એક્ઝામ્પલથી સમજાવું, સપોઝ તમારી એન્ટ્રી 396ની છે અને સ્ટોકનો ભાવ હાલે છે 382, તો તમે સસ્તું અહીંયા ખરીદી લ્યો છો અને પછી ડમ્પ થઈ જાય છે સ્ટોક, સ્ટોક નીચે પડ્યા છે તો શું થાય છે? લોસ થાય છે. તો આપણી એન્ટ્રી 400 ઉપરની છે તો તમે એ લેવલનો વેઇટ કરો ને, શું કરવાને એવી આપણે એવી રીતે શી ઉતાવળ છે? તો અહીંયા બે કન્ડિશન બનશે, અથવા તો આની નીચે આવીને પાછો ડાઉનફોલમાં પણ આવી શકે છે અથવા તો કન્સોલિડેટ કરી શકે છે. પરંતુ આપણી પાસે ઉપરનું જે આ લેવલ છે તે આ ઝોન રહેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો જે આ ઓલ ટાઈમ હાઈ છે એ માર્ક કરી લઈએ તો ઓલ ટાઈમ હાઈની આસપાસ એક મસ્ત મજાનું કન્સોલિડેશન જોવા મળી રહ્યું છે અને kind of ascending triangle pattern પણ ફોર્મ થાય છે. તો આ સ્ટોકને પણ તમે રડારમાં રાખી શકો છો. ત્યારબાદના સ્ટોકની વાત કરવામાં આવે તો આ સ્ટોક છે જબરદસ્ત સ્ટ્રક્ચર બનાવી રહ્યો. આનું જોવું તમે લિસ્ટિંગ ક્યારથી થયું છે? ડિસેમ્બર 2024થી. ત્યારની જે પહેલી કેન્ડલ હતી એનો હાઈ ને લો માર્ક કરીએ આપણે પહેલાં. જોવું તમે અહીંયા એકવાર એની નીચે ક્લોઝિંગ આવ્યું, ફરીથી બાઇંગ આવ્યું, ત્યારબાદ અહીંયા ઉપરની સાઈડ તમે જોઈ લો એક બી વાર ક્લોઝિંગ જોવા નથી મળ્યું. તો હવે આપણી પાસે ઉપરની સાઈડમાં જે શું કહેવાય એક રેઝિસ્ટન્સ એરિયા બનશે તે બનવાનો છે, આ એક ઝોન બનવાનો છે, બની શકે છે. હવે એમાં બે છે, એક આ લેવલ પણ આવી શકે ને આ લેવલ પણ. જે લોકો રિસ્ક ટેકર હોય ને એ નીચેનું લેવલ કન્સિડર કરે, બાકીના ઉપરનું લેવલ પણ કન્સિડર કરી શકે છે. અને અહીંયા એક ચાર્ટ પેટર્ન જોઈએ ને આપણે તો ascending same ascending triangle pattern. અહીંયા મલ્ટિપલ વસ્તુ છે. એક તો જો જબરદસ્ત કન્સોલિડેશન, વોલ્યુમનો સપોર્ટ છે, એકદમ ડેડ છે વોલ્યુમ. ને આવું એક સ્ટોકમાં હમણાં આઈપીઓ બેઝ છે ને 11% જેવું મોમેન્ટમ આ બે દિવસમાં જોવા મળ્યું છે. એ સ્ટોક કયો છે તમે મને કમેન્ટ કરીને બતાવી શકો છો. અને સેમ ચાર્ટ સ્ટ્રક્ચર આપણે જોઈ રહ્યા છે.
તો માટે અગર અહીંયા શું કહેવાય, એક તો હાયર હાઈ હાયર લોઝનું સ્ટ્રક્ચર છે, અસેન્ડિંગ ટ્રાયંગ્યુલર પેટર્ન, જે લિસ્ટિંગ બાદથી એક શું કહેવાય ટાઈટ રેન્જમાં ટ્રેડ થાય છે, વોલ્યુમનો સપોર્ટ છે. જો ઉપરની સાઈડ બ્રેકઆઉટ આવે ને તો સારું મોમેન્ટમ જોવા મળી શકે છે. હવે ઘણીવાર એવું થશે, સપોઝ મેં આપણે આ લેવલ ડિસ્કસ કર્યું છે, હવે સ્ટોક અહીંયા મલ્ટિપલ ટાઈમ ટેસ્ટ કરી, અત્યારે જે થયું છે સેમ કન્ડિશન બનશે ને એક્ટિવ નહીં થાય, તો પછી શું કરશું આપણે કે એને વોચ લિસ્ટમાંથી હટાવી દઈશું. વોચ લિસ્ટમાંથી કોઈ બી સ્ટોક આપણે ડિસ્કસ કર્યો હોય ને ત્યાં સુધી નહીં હટાવવાનો જ્યાં સુધી એનો પ્રીવિયસ લો છે ને બ્રેક કરી. ખાસ જોજો, હું તમને માર્ક કરી, પ્રીવિયસ લો બ્રેક કરે. સપોઝ આ એનો એક જ મિનિટ જોઈ લઈએ આપણે, આવી રીતના હાયર હાઈ હાયર લોનો ટ્રેન્ડ છે. હવે જ્યાં સુધી આ પ્રીવિયસ લો હોય એની નીચે કોઈ રેડ કેન્ડલ વોલ્યુમ સાથે ક્લોઝિંગ ના આપે ને ત્યાં સુધી આપણે એને વોચ લિસ્ટમાંથી હટાવશું નહીં. અને એનો મતલબ એ નથી કે આપણે પાછો ફરીથી અહીંયા આવે તો બાય કરવા કરતાં પણ તમને લર્નિંગ મળશે, વોલ્યુમથી શું ફરક પડી શકે અને વોલ્યુમ એનાલિસિસનો આઈડિયા આવશે. આ બધું જ ખ્યાલ છે ને ઓબ્ઝર્વેશનનો છે, એટલે જ હું તમને કહું છું વોચ લિસ્ટમાં એડ રાખી રાખવાનો. અગર કદાચ અહીંથી આ સપોઝ આપણે કોઈ સ્ટોક છે જેમાં આપણે જેમ કે FL3I કરીને સ્ટોક છે, આપણે જોઈએ તો અહીંયા શું થયું, તમે જુઓ કે આમાં અહીંયા આપણે આ ડિસ્કસ કર્યો હતો સ્ટોક, તો આની ઉપર ગયો, ફરીથી પાછું અહીંયા આવી ગયું. તો આ તમારા વોચલિસ્ટમાં હશે તો તમને આઈડિયા આવશે કે હવે આવી કન્ડિશન આમાં શું વોલ્યુમનો ભાગ ભજવો છે, કોઈ ન્યૂઝ આવી છે, એ ક્યારે તમે ક્યારે ચેક કરશો? જ્યારે તમારા રડારમાં હશે. આ તો આજે વોચલિસ્ટમાં એડ કર્યો, કાલે કાઢી નાખ્યો, પાછો નવો એડ કરો, પાછો કાઢી નાખ્યો. જેટલા ડિસ્કસ કરીએ એટલા વોચલિસ્ટમાં એડ રાખો અને એમનું ઓબ્ઝર્વેશન કરો. બાય કરવાની ક્યાંય ક્યાંય માર્કેટ નહીં ભાગી જાય ભાઈ, બધું અહીંયા જ રહેવાનું છે. કર્યું છે ઘણા ઓપ્શન પણ કરીને આવ જોતા હશે તો શું કરી લીધું હોય, ક્યાં ખીલો મારી આવ્યા. એટલે ઓબ્ઝર્વેશન રાખો, વોચ લિસ્ટમાં એડ રાખો, ક્યાંય બાય કરીને કંઈ નથી જવાનું. બધો ટાઈમ માર્કેટ પૂરેપૂરો મોકો આપશે. પાછો શું કહેવાય કે બુલ રન જેણે મિસ કર્યો છે એમને પાછો ક્રેશ જોવા મળશે અને પાછો બુલ રન પણ આવશે. તો બસ આજના વિડીયોમાં આપણે ત્રણ ચાર્ટ ડિસ્કસ કરવાના હતા અને સાથે નિફ્ટીનો મોટા મોટો વ્યૂ જોવાના હતા, એ આપણે જોયું છે. બધા સ્ટોકને વોચ લિસ્ટમાં એડ કરો, એનાલિસિસ કરો, હાઈ કન્વિક્શન લાગે ત્યાં તમે ટ્રેડ કરી શકો છો. અને આ બધામાં રિસ્ક મેનેજમેન્ટ સાથે ટ્રેડ કરવું. અગર રિસ્ક મેનેજમેન્ટ ના સમજાતો હોય તો કમેન્ટ કરીને બતાવી દેજો, આપણે રિસ્ક મેનેજમેન્ટ ઉપર વિડીયો બનાવી દઈશું. એમાં સ્વિંગ ટ્રેડિંગમાં તો જબરદસ્ત સમજાવી દઈશ. તો ચલો મિત્રો, મળીએ નવા વિડીયો નવી માહિતી સાથે. ત્યાં સુધી હેપી ટ્રેડિંગ, જય શ્રી રામ, જય હિન્દ, thank you.